તો કેટલા મિનિટ થઈ?
3 મિનિટ બહુ ચાલતું.
બરાબર, તો એને પછી 15 મિનિટ ચલાવવા એટલે એકના એક જ આવે ને પછી તો. ચિંતા ના કરશો તમે. ઊભા રહેજો, ઊભા રહેજો. પતિ. એક જ મિનિટ, હા, ઊભા રહો.
सामान वामान सब इसका था।
सब उसका था, अशफाक का ही था ना?
हाँ, हमारा कुछ नहीं था, हमारे को तो ये है तो खर्चा पानी आपके नंबर से।
व्हाट्सएप कॉल करते हो या सादा कॉल करते हो?
ना, व्हाट्सएप पे झूठ नहीं बोलूँगा।
व्हाट्सएप पे कॉल करते हो?
हाँ, व्हाट्सएप पे करा था हमारा।
सादा कॉल तो मालूम था ना। તને ખબર હતી રૂટની કે આ રોડથી આપણે જવાનું છે?
ना, ये
હા.
निशानी था बराबर, और रास्ता भाई का सामान है।
ઓકે.
हाँ, हमारा ये एक दो दिन पहले भरा है।
एक दो दिन पहले भरा था।
हाँ।
एक नंदुरबार से कौन सा रूट से आप लोग आए? નામ છે ભાઈ તારું?
जीशान अली रईसुद्दीन शेख।
જી સર, આ મુદ્દામાલ ક્યાંથી ભરીને લાવ્યા હતા તમે લોકો?
ये।
સાહેબ, સેવાલીયા પોલીસ સ્ટેશનમાં જે ગાંજો પકડવામાં આવ્યો છે, કેટલો જથ્થો છે, કેવી રીતે ડિટેક્ટ પકડાયો અને શું માહિતી?
સેવાલીયા પોલીસ સ્ટેશન ખાતે આવેલ જે મહારાજના મુવાડાની ચેકપોસ્ટ છે, એ ચેકપોસ્ટ ઉપર જ્યારે વાહન ચેકિંગ કરી રહ્યા હતા પોલીસ કર્મચારીઓ, તો એક વરના કાર, જેનો નંબર હતો GJ 02 BP 4417, એ કારની ચેકિંગ દરમિયાન શંકાસ્પદ માદક પદાર્થ હોવાની પોલીસને જાણ થયેલી. એટલે પોલીસે તાત્કાલિક એ જે નાર્કોટિક એક્ટ મુજબની જે મેન્ડેટરી પ્રોવિઝન્સ છે એનું પાલન શરૂ કરી અને આખી કાર્યવાહી આરંભેલી અને સરકારી પંચો અને એફએસએલ અધિકારી વગેરેને બોલાવી અને આ સમગ્ર જે ઝડપાયેલી જે મુદ્દામાલ છે એ તપાસ કરાવતા એ ગાંજાની બેગો હતી એવું ફલિત થયેલું. જેમાં જે આ ગાડી છે એ ગાડીના ડ્રાઈવર રફાકત હુસેન મોહમ્મદ હુસેન શેખ, જે ગોધરાના રહેવાસી છે એ, અને જીશાન રઈસુદ્દીન શેખ, જે છાપરિયા હિંમતનગરના રહેવાસી છે, એ બંને આ ગાડીમાંથી મળી આવેલ અને તેમની કબજાની જે વાહન છે એ વાહનની અંદરથી 25 જેટલી બેગની અંદર 50 કિલો જેટલો માદક પદાર્થ ગાંજો મળી આવેલ. પોલીસે આ સંદર્ભે એનડીપીએસ એક્ટની કલમ 8C, 20B અને 29 અન્વયે ગુનો રજીસ્ટર્ડ કરી અને આગળની કાર્યવાહી હાથ ધરેલ છે.
જોવા જઈએ તો કે આ આરોપીની પ્રાથમિક પૂછપરછ દરમિયાન આ મુદ્દામાલ જે છે એ અશફાક હુસેન ઝાકીર હુસેન શેખ, જે ગ્લોબલ નગર હિંમતનગરનો રહેવાસી છે, તેણે આ તેના કોઈ પરિચિત નંદુરબાર મહારાષ્ટ્ર ખાતે રહે છે તેના પાસેથી આ ગાંજાનો જથ્થો અપાવેલો અને એ લોકો લઈને જતા હતા. ત્રણેય જણા સાથે જ હતા, પરંતુ આ જે અશફાક હુસેન જે છે એ ગોધરા નજીકથી કોઈ ગાડી વાહન બદલી અને અન્ય વાહનમાં ચલી ગયું છે. પોલીસે આ તમામ ઈસમો વિરુદ્ધ કાર્યવાહી હાથ ધરેલ છે.
આજે મુદ્દામાલ જે પકડાયો છે, અંદાજે કેટલી કિંમતનો છે? આરોપીના રિમાન્ડ માંગવામાં આવશે?
આરોપીના રિમાન્ડ માંગી અને આ જે પ્રોહિબિશન, આ નાર્કોટિક પદાર્થો જે મળી આવેલ છે તે ક્યાંથી લાવેલા, ક્યાં આગળ આપવાના હતા અને અગાઉ તેઓએ આ અનુસંધાને કોઈ કાર્યવાહી કરેલ છે કે કેમ, લાવેલા છે કે કેમ, તે અનુસંધાને પોલીસ એના રિમાન્ડ મેળવશે અને તપાસ કરશે. 50 કિલો જે ગાંજો છે એની કિંમત રૂપિયા 5 લાખ અને સાથે સાથે જે વરના ગાડી અને મોબાઈલ પકડાયેલ એમ કુલ મળીને 7,10,000ની કિંમતનો મુદ્દામાલ પોલીસે સીઝ કરેલ છે.